નમસ્કાર મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિત દેશના અન્ય મેટ્રો શહેરોમાં બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરમાં ઘટાડો જોવા મળ્યો છે. રોકાણકારો અને દાગીના ખરીદદારો માટે આજે સોનું પહેલા કરતાં સસ્તું થયું છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. સોનાના દાગીના ખરીદનારાઓ માટે રાહતના સમાચાર છે. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. એમસીએક્સ પર સોનાનો ભાવ ઝીરો પોઈન્ટ સોળ ટકા ઘટીને નવ્વાણું હજાર બસો છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે, જ્યારે ચાંદી ઝીરો પોઈન્ટ ચાર ટકા ઘટીને એક લાખ તેર હજાર છસો અઠાવન રૂપિયા પ્રતિ કિલો થઈ છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો અઢાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર આઠસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અઢાર હજાર રૂપિયા છે. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર ત્રણસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર ચારસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ચોપન હજાર રૂપિયા. મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે બારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર એકસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર ત્રેપન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર ચારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પાંચસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પાંચ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે બે હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.